નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. જમ્મુ કાશ્મીરમાં ધોધમાર વરસાદના કારણે અમરનાથ યાત્રા 7 દિવસ વહેલા બંધ થશે. આ નિર્ણયથી અનેક ભક્તોમાં ચિંતાનો વિષય બન્યો છે. જમ્મુ કાશ્મીરમાં અત્યારે વાતાવરણ ઉગ્ર બન્યું છે. સતત વરસાદના તાંડવથી અમરનાથની યાત્રામાં વિલંબ આવ્યો છે, ત્યારે બંને તરફના રૂટ પરથી યાત્રા રોકવી પડી છે. અતિશય વરસાદ પડવાના કારણે રસ્તાઓનું નુકસાન થયું છે. જો આ તૂટેલા રસ્તાઓનો ઉપયોગ યાત્રાળુઓ કરશે તો તેમની જોડે અકસ્માત થવાની સંભાવના છે. હવામાન વિભાગે આગાહી 7 દિવસ સુધીની કરી છે. અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે, જેના કારણે જમ્મુ કાશ્મીરની સરકારે આ મહત્ત્વનો નિર્ણય લીધો છે. યાત્રાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ યાત્રા એક અઠવાડિયું વહેલા બંધ થશે. આ દરેક ભક્તોએ નોંધ લેવી. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.